કે આ દમણગંગાના મેટર ઉપર મેં પાર્લામેન્ટમાં પણ અવાજ ઉચકી છે. દમણનો દરિયો આ વાપીના કેમિકલવાળા પાણીઓના કારણે પ્રદૂષિત થઈ રહ્યો છે અને આ ચોમાસામાં ઘણી બધી મચ્છીઓ મરી હતી, આ નદીમાં તરતી દેખાઈ હતી. અને અહીંયા તમે જોઈ રહ્યા છો કે આ લોકો જે દાવો કરે છે વાપીનું પ્લાન્ટ કે અમે પાણીને ફિલ્ટરાઇઝ કરીને મોકલીએ છીએ, તેની પોલ ખુલી રહી છે. આ આખે આખું કેમિકલ આ સમુદ્રમાં નદીના માધ્યમથી જઈ રહ્યું છે, જેના અમે સેમ્પલ લીધા છે. અમારી ટેકનિકલ ટીમને અમે બોલાવી છે અને અમારા જે ટેકનિકલ કન્સલ્ટન્ટ છે તેમને પણ બોલાવ્યા છે અને અમારી ટેકનિકલ ટીમ દ્વારા આજે સેમ્પલો કલેક્ટ થઈ રહ્યા છે. અહીંયાથી પણ થશે, દમણની નદીમાંથી પણ થશે, સમુદ્રમાંથી પણ થશે. આવી રીતે અમે પોલ્યુશનના સેમ્પલો લઈને અને આ લેબોરેટરી પરથી, રેપ્યુટેડ લેબોરેટરી પાસે રિપોર્ટો લઈને પાર્લામેન્ટમાં આના ઉપર અવાજ ઉચકવામાં આવશે. અને આજે અમારી નદી અને સમુદ્ર પ્રદૂષિત થઈ રહ્યો છે, તે પ્રદૂષણને કોઈ પણ કાળે રોકવામાં આવશે અને ફરીથી નદીને સાફ સુથરી અને સમુદ્રને સાફ સુથરો કરવામાં આવશે. જોઈ રહ્યા હશે તો અહીંયા હમણાં જ આ કેમિકલનું જ્યાં પાણી છૂટાઈ રહ્યું છે ત્યાં જ માણસો આટલા મચ્છીમારી કરી રહ્યા છે અને આના લીધે વોટર લેવલ પણ ખરાબ થઈ રહ્યું છે. અમારી જે ભૂજળ છે એ તમે જુઓ તો આ દમણના સહિતના આ બોતેર ગામોમાં પણ આની ઇફેક્ટ થવા લાગી છે અને સાથે સાથે કેમિકલના કારણે આવનાર સમયમાં કેન્સર જેવી ભયાનક, મહાભયાનક બીમારી પણ થવાની જ છે અને આ પોલ્યુશનના કારણે ખૂબ જ તકલીફો આવી રહી છે. તો આ તકલીફ આવનાર ભવિષ્યમાં અમારા બાળકોનું, અમારું ભવિષ્ય સર્વનાશ ન કરી દે એની રોકથામ માટેનું આ કામગીરી ચાલુ છે.